સુરતના પાંડેસરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ આવિર્ભાવ સોસાયટીમાંથી જગદીશ પાટીલ થયો ગુમ. અમલનેર તાલુકાના સુંદરપટ્ટીના પૂર્વ સરપંચ સુરેશ અર્જુન પાટીલનો ભત્રીજો જગદીશ અધિકાર ચૌહાણ ઉર્ફે અન્ના તરુણ એકવીસ જૂનથી સુરતમાંથી ગુમ છે.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
જગદીશ ચૌહાણ એકવીસમીએ Avirbhav society બે પાંડેસરા સુરત ખાતેના તેમના નિવાસસ્થાનેથી બપોરે સાડા ત્રણ કલાકે નીકળ્યા હતા. સગા સંબંધીઓએ અન્યત્ર તપાસ કરી હતી અને હજુ સુધી મળી આવ્યો નથી. આ અંગે પાંડેસરા પોલીસને પણ ગુમ થયાની જાણ કરવામાં આવી છે. જગદીશ ચૌહાણ જો કોઈને મળે તો Suresh Patil eight six nine eight zero four one triple three, Adhikar Patel nine three double seven four zero eight five eight one, nine seven two three four two three two six two, seven zero four six nine six nine six nine seven, nine two one nine six six three four one two seven, eight two zero double eight two eight six five seven Naresh પાટીલનો સંપર્ક કરવા અને સહકાર આપવા વિનંતી છે.